મહેસાણામાં ખેડૂતો દ્વારા જાગો ખેડૂત મહારેલીનું આયોજન. નમસ્કાર, TV17 સાથે હું પૂજા રાવલ. મહેસાણા ખાતે આજે ખેડૂતોની એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેડૂત આગેવાન અમરાભાઈ ચૌધરી તથા મહેસાણાના વિપુલભાઈ પટેલની આગેવાનીમાં જાગો ખેડૂત મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી ધોબીઘાટ, સમર્પણ ચોક, મહેસાણા ખાતેથી રેલી સ્વરૂપે મોટી સંખ્યામાં ખેડૂતો દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ રેલી વિવિધ પ્રોજેક્ટ્સ તથા સરકારી કંપનીઓમાં જમીન સંપાદન દરમિયાન થતા અપૂરતા વળતરના વિરોધમાં યોજવામાં આવી. ઉત્તર ગુજરાતના તમામ ખેડૂતો અને જગતના તાત આ રેલીમાં જોડાયા હતા અને જય જવાન જય કિસાનના નારા સાથે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
અત્યારે અમારા ગુજરાતના ખેડૂતોની બળતરાની રેલી છે. મહારેલી તો છે જ, પણ સરકારશ્રીએ જે સંપાદન જમીન કરી છે એની અંદર પૂરતું વળતર આપેલું નથી. એના અનુસંધાને અત્યારે મહેસાણાની અંદર મોટી સંખ્યાની અંદર ઉત્તર ગુજરાતના ખેડૂતો મળેલા છે. આપણા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપીએ છીએ. સાથે સાથે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે જે સંપાદન જમીન કરી હોય ગુજરાતની અંદર તેમને પૂરતું વળતર આપો. બજાર કિંમત પણ 4 ગણા કહેવાની સરકારશ્રીએ જાહેરાત કરી હોય એના અનુસંધાને એમને પૂરતું વળતર આપો. એના અનુસંધાને આપણે અત્યારે અમે રજૂઆત કરવા માટે કલેક્ટર સાહેબશ્રી પાસે જઈ રહ્યા છીએ.
આ ભારત કહેવાય છે કે ખેડૂત પ્રધાન દેશ છે, તો ખેડૂતોને આટલી તકલીફ કેમ?
હવે ખેડૂત પ્રધાન દેશ તો અલગ વાત છે. અત્યારે અમારા ખેડૂતો ખૂબ પીડા ભોગવી રહ્યા છે. જેવી રીતે ભાવ નથી મળતો એવી રીતે અમારી જમીનો સરકારશ્રી લૂંટી રહી છે, એની અંદર પણ પૂરતું વળતર આપતા નથી. આવતા સમયની અંદર અમે ગુજરાતના ખેડૂતો સાથે મળી અને ગાંધીનગરની અંદર ઉગ્ર આંદોલન થશે અને આની જવાબદારી સરકારશ્રીની રહેશે. કોઈ પણ ભોગે અમે હક અને અધિકાર મેળવ્યા વગર ધમપાના નથી. જય જવાન, જય કિસાન.
અગાઉ પણ અટકાયત કરીને રોકી દેવામાં આવ્યા હતા, તો એ બારામાં હવે અત્યારે શું કરશો?
હવે અટકાયત કરે તે કોઈ પણ ભરે, અમારી જમીન મફતના ભાવે સરકાર લૂંટવા નહીં દે. અમને કદાચ જેલ ભરો આંદોલન કરવું પડશે તો અમે ગુજરાતના ખેડૂતો કરવા માટે સંમત છીએ, પણ અમે મફતમાં જમીન આપવા માટે સંમત નથી. જય જવાન, જય કિસાન.